આજે 25મી તારીખે અહીંયા હોલમાં તથ્ય અને સત્વ એવા એક આકર ગ્રંથનું લોકાર્પણ થઈ રહ્યું છે. આ ગ્રંથના સંપાદકો ડૉક્ટર નીતાબેન ભગત અને ડૉક્ટર રતિલાલ રોહિત છે. ગ્રંથ આખો મારા સર્જન વિશે, મારા જીવન વિશે અને ખાસ કરીને અત્યાર સુધી મારી જે શબ્દયાત્રા છે એના વિશેનો આ ગ્રંથ છે. મને આનંદ થાય છે કહેતા કે આ ગ્રંથ પાછળ એમનો ખૂબ પરિશ્રમ રહ્યો છે અને એ લોકો એટલી ખોડાખોળ કરીને મારા વિશેના, મારા બાળપણ વિશેના, મારા જીવન વિશેના અનેક પ્રસંગો તો એકત્રિત કર્યા છે, પણ આ ગ્રંથનો ખરો મહિમા તો એ છે કે મારા 152થી પણ વધુ જે પુસ્તકો છે એ પુસ્તકોનો ઊંડો અભ્યાસ વિદ્વાનો પાસે કરાવડાવ્યો અને એવા વિદ્વાનોએ આ પુસ્તકમાં લેખો લખ્યા છે. એટલે એક બાજુ તથ્યમાં મારા જીવનની વાત છે અને બીજી બાજુ સત્વમાં મેં કંઈ શબ્દ સત્વ મારા થકી મા સરસ્વતીએ કરાવ્યું એ એમાં છે. એ રીતે આ ગ્રંથ મારા વિશેના અભ્યાસનું, ગુજરાતના સાંસ્કૃતિક અને સાહિત્યિક આખા વાતાવરણ વિશે પણ ખૂબ પ્રકાશ પાડે એવો છે અને એક યાદગાર ચિરસ્મરણીય ગ્રંથ બની રહેશે. ફરી એકવાર હું આ બંને સંપાદકોને ખૂબ અભિનંદન આપું છું અને આપ આવા એક સાહિત્યના અને સંસ્કૃતિના સમારંભમાં આવીને આ વાત લોકો સુધી પહોંચાડવાના છો એનો પણ મને આનંદ છે.